Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોમાં આપણે એ જોવા માંગીએ છીએ કે કોઈપણ એક array મેટ્રિક્સ હોય તો એ મેટ્રિક્સની અંદરથી કોઈપણ આપણે નંબરને ડિલીટ કરી દેવો હોય તો કઈ રીતે કરી શકીએ. તો આપણે પહેલાં ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરીશું. હવે આ એમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે ચોસઠ નંબરનો પ્રોગ્રામ જે છે એ જોઈશું. પીએનડીએસ સિક્સટી ફોરની ઉપર ડબલ ક્લિક કરીશું તો આપણને આ જોવા મળે છે કે એ છે કે find and delete given number from given array. એટલે હવે આપણને એક જો array આપવામાં આવ્યો હોય, એ array ની અંદરથી આપણે કોઈપણ એક નંબર જે આપણી પસંદગીનો હોય એને આપણે ડિલીટ કરી દેવો હોય તો કઈ રીતે કરી શકીએ. તો હું પહેલાં આને રન કરું અને ત્યાર પછી તમને એક્સપ્લેનેશન આપું કે કઈ રીતનો પ્રોગ્રામ આપણે રન કરીશું. તો ધારો કે આપણે રન કર્યું તો મને પૂછે છે કે how many numbers in array. આપણે એ પોતે આપણે નક્કી કરી શકીએ કે પાંચ કે પંદર કે પચીસ, કેટલા એક array ની અંદર કેટલા વેરિયેબલ આપણને જોઈએ છે એ આપણે પોતે નક્કી કરવાનું છે. તો આપણે અહીંયા પાંચ લખીશું, એટલે કે પાંચ નંબર આપણને માંગવામાં આવશે. તો એ મને કહે છે કે enter five number for array. હવે આપણે અત્યારે જે નંબર નાખવાના છે એ દસ વીસ જ હું નાખું છું. ધારો કે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ આપણે નાખ્યા, તો ટોટલ પાંચ નંબર નાખ્યા. ત્યાર પછી મને પૂછે છે કે which number you want to delete. હવે આમાંથી કયો નંબર આપણે ડિલીટ કરવો છે? ધારો કે ત્રીસ નંબર ડિલીટ કરી દેવો છે, એટલે હું ત્રીસ નંબર અહીંયા લખીશ કે મારે ત્રીસ નંબર ડિલીટ કરી દેવા છે. એન્ટર આપીશું તો તમને અહીંયા જોવા મળશે કે અહીંયા દસ વીસ અને ત્યાર પછી ત્રીસ જતો રહેલો છે અને ચાલીસ અને પચાસ પ્રિન્ટ કરવામાં આવે છે. તો અહીંયા શું કર્યું તો કે પ્રોગ્રામે એક પછી એક નંબરને ચેક કર્યા કે ત્રીસ નંબર છે કે નહીં, જ્યાં ત્રીસ નંબર આવ્યો એને ડિલીટ કરી દીધો અને નીચેના જે બે નંબર હતા એ ઉપર લઈ ગયા. તો હવે એની માટે આપણે શું કર્યું, દસનો array લીધો છે, એટલે કે આપણે જો પાંચ વેલ્યુ લખેલી હતી એને બદલે આપણે દસ પણ લખી શક્યા હોત. પછીથી આપણે એક પ્રોગ્રામથી જોઈશું કે આપણે ડાયનેમિકલી લેવું હોય એટલે અત્યારે આપણે દસ સુધી જ લઈ શકીએ છીએ, પણ આપણે એવું જોવું હોય કે આપણે ગમે તેટલા નંબર આપણે દસ આપીએ કે પચાસ આપીએ કે પાંચસો આપીએ, કોઈપણ નંબર માટેનો array બને તો એવું આપણે કઈ રીતે કરવું એ આપણે pointer ના ચેપ્ટરની અંદર pointer અને array સાથે જોઈશું. પણ અત્યારે આપણે એને દસ લીધેલું છે. ત્યાર પછી આપણને આ પૂછવામાં આવ્યું કે how many number in array. Number નામનો વેરિયેબલ અહીંયા લીધેલો છે, એ કેટલા એલિમેન્ટ હશે એ ચેક કરવા માટે. એના પછી આપણે એ એલિમેન્ટ આપણે સ્કેનએફ કર્યા પહેલાં, એટલે આપણે ટોટલ આપણે પાંચ નંબર અંદર એન્ટર કર્યા કે જેમાં દસ વીસ ત્રીસ ચાલીસ અને પચાસ નંબર આપણે અહીંયા એન્ટર કર્યા. એ આપણે એ નામના array ની અંદર એ સ્ટોર થઈ ગયું. ત્યાર પછી આપણે એને પહેલાં એમને એમ પ્રિન્ટ કરી દીધું, આપણે ખાલી બતાવવા માટે array કેવો દેખાય છે. એટલે આપણે array પહેલાં પ્રિન્ટ થઈ ગયેલું. જો તમે અહીંયા જોશો તો આ array જે છે એ array પહેલાં પ્રિન્ટ થઈ ગયો, એટલે પહેલી વખત પ્રિન્ટ થઈ ગયો. ત્યાર પછી એણે પૂછ્યું કે which number you want to delete. હવે એની અંદર આપણે નાખ્યું ત્રીસ. ત્રીસ નાખ્યું એટલે એ ડિલીટ નામના વેરિયેબલની અંદર ત્રીસનો આંકડો સ્ટોર થઈ ગયો અને એ ત્રીસના આંકડાને હવે શોધવામાં આવશે આખા એરેની અંદર. તો આપણે શોધવા માટે બીજી ફોર loop લીધી અને આપણે if command લીધો કે if A I, અત્યારે આઈની કિંમત છે જીરો, એટલે પહેલું જે એલિમેન્ટ હશે એ જીરોથ એલિમેન્ટની ઉપર ચેક કરે છે કે એ વેલ્યુ ત્રીસ તો નથી ને, ઇક્વલ ઇક્વલ ટુ ત્રીસ હોય, જે નંબર છે એને માઇનસ માઇનસ કરી દેશે એટલે એક ઓછો કરી દેશે, કારણ કે આપણે હવે જેમ આપણે પહેલાં અગાઉ પાંચ નાખેલો તો પાંચ આંકડા નહીં પણ હવે ચાર જ રહેશે, એટલે માઇનસ માઇનસ કરી દેશે. ત્યાર પછી ફરી ફોર loop લગાવી અને જે નીચેની વેલ્યુ છે એને પાછી ઉપર લઈ લેશે, એટલે એ આઈ એટલે એ જીરોની અંદર એ આઈ પ્લસ વન એટલે કે જીરો પ્લસ વનની એટલે કે વન પોઝિશનની વેલ્યુને સ્ટોર કરી દેશે. એટલે તો તમને અહીંયા બતાવું તો અત્યારે શું થશે, તો કે ધારો કે આ દસ નંબર જીરો હોય, પછી વીસની અંદર ચેક કર્યું, પછી ત્રીસમાં, તો હવે ત્રીસ નંબર જો ડિલીટ કરી દીધો તો ત્રીસ નંબર હતો બે નંબરના પોઝિશન પર, તો પછી આ ચાલીસને જે છે એ પાછું બે નંબરની પોઝિશન પર લાવવાનું થાય, એટલે ચાલીસને એ ઉપર લઈ જશે અને પચાસને પણ એ ઉપર લઈ જશે. તો આ રીતે એ એક એક કરીને વેલ્યુ ઉપર લઈ જાય છે અને ત્યાર પછી એ બધી વેલ્યુ પૂરી થઈ જાય એટલે ફોર loop અહીં પૂરી થઈ જાય એટલે બ્રેક કરી દેશે. હવે આપણે બ્રેક વિશે પણ જોયેલું હતું કે જેવું બ્રેક કરીશું એટલે એ આ આખા જે ફોર loop છે એની બહાર નીકળી જશે અને ફરી ચેકિંગ નહીં કરે. પણ જો એ ડિલીટ નંબર જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી એ ચેકિંગ કર્યા જ કરશે. એટલે બ્રેક થઈ અને બહાર આવી જશે અને બહાર આવ્યા પછી શું કરશે તો કે એ એરેને પ્રિન્ટ કરી દેશે. તો આ રીતે આપણે શું કરી શકીએ તો કે કોઈપણ એક એરેની અંદરથી આપણે કોઈપણ નંબર આપણે આપીએ એ નંબરને એ ડિલીટ કરીને આપણને બતાવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।